આઈ શ્રી ખોડિયાર માતાજીનો પ્રથમ પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય ગુરુમા શ્રીમતી ભગવતીબેન પટેલ તથા KKV પરિવાર દ્વારા ત્રિદિવસીય પ્રથમ પાટોત્સવ ઉજવાયો હતો. KKV પરિવાર એટલે ખોડિયારમાં કંકુમાં વીરદાદા એમ ત્રણ શબ્દોની રચનાથી બનેલો KKV પરિવાર છે. KKV પરિવારનો મુખ્ય હેતુ ધાર્મિક પ્રચારની સાથે માનવ સેવાના કાર્યો કરવાનો છે. KKV પરિવાર તરફથી શ્રી સંજયભાઈ પટેલે જણાવ્યું કે તારીખ પંદરથી સત્તર ફેબ્રુઆરીના રોજ મા ખોડિયારની જન્મજયંતિનો મહોત્સવ અને KKV ધામની મા ખોડિયારનો પ્રથમ પાટોત્સવ હર્ષોલ્લાસથી ઉજવાયો. ખૂબ જ ભક્તિભાવપૂર્વક માનવ મહેરામણ ઉમટ્યો તથા ભોજન અને ભજનનો સૌએ લાવો લીધો. ત્રણ દિવસ મા ખોડિયારની આરાધના કરવામાં આવી. તારીખ પંદર ફેબ્રુઆરીએ ગુજરાતના ખ્યાતનામ કલાકારો શ્રી રાજભા ગઢવી, શ્રી જિગ્નેશ કવિરાજ, શ્રી ગોપાલભાઈ સાધુ તથા શ્રી વિક્રમભાઈ માલધારી જેવા નામચીન કલાકારોએ માના ગુણગાન ગાયા. તારીખ સોળ ફેબ્રુઆરીએ શ્રી નીતિન બારોટ દ્વારા ભવ્યાતિ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું તથા ભક્તિભાવપૂર્વક બધા ગરબે રમ્યા. તારીખ સત્તર ફેબ્રુઆરી એટલે કે મા ખોડિયારનો જન્મદિન અને એ દિવસે દિલ્હીના પ્રખ્યાત મનોજભાઈ અને રિયા ગ્રુપ દ્વારા મલ્ટીમીડિયા શો થયો અને ભાવિકોએ તેનો પણ લાભ લીધો. આમ ત્રણ દિવસ સૌ મા ખોડિયારની ભક્તિના રંગે રંગાયા હતા.
જય માતાજી મિત્રો, KKV ધામ વડસર અને KKV પરિવારનો હું સદસ્ય સંજયભાઈ પટેલ બહુ આનંદથી આપની સમક્ષ રજૂ કરું છું કે તારીખ પંદર, સોળ અને સત્તર ફેબ્રુઆરી માં ખોડિયારનો જન્મજયંતિ મહોત્સવ અને KKV વાડીમાં ખોડિયારનો પ્રથમ પાટોત્સવ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી રહ્યો છે. અને અહીંયા ખૂબ ભાવભક્તિપૂર્વક માનવ મહેરામણ ઉભરાવ્યું અને ખૂબ એવો ભોજન અને ભજનનો લાવો લીધો બધાએ. ત્રણ દિવસની અંદર માં ખોડિયારની આરાધના કરવામાં આવી. તારીખ પંદર તારીખે ગુજરાતના ખ્યાતનામ કલાકાર શ્રી રાજભા ગઢવી, જિજ્ઞેશભાઈ કવિરાજ, ગોપાલભાઈ સાધુ, વિક્રમભાઈ માલધારી જેવા નામચીન કલાકારોએ માના ગુણગાન ગાવ્યા. તારીખ સોળ તારીખે સોળ ફેબ્રુઆરીએ શ્રી નીતિનભાઈ બારોટ દ્વારા ભવ્યથી ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું અને ભાવભક્તિથી બધા ગરબે રમ્યા. અને આજે તારીખ સત્તરમી ફેબ્રુઆરી એટલે માં ખોડિયારનો જન્મદિવસ. ખોડિયારના જન્મદિવસના દિવસે દિલ્હી ગ્રુપ દ્વારા દિલ્હી ગ્રુપના પ્રખ્યાત એવા મનોજભાઈ એન્ડ રિયા ગ્રુપના દ્વારા મલ્ટીમીડિયા શો કરવામાં આવ્યો અને એનો બી ખૂબ લાભ બહુ બહુ બધા માણસોએ લીધો. એ બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી.